મહિલાએ તેના પતિને સ્પષ્ટ કહ્યું હતું કે જો શૌચાલય નહીં બને તો તે તેના પિયર જતી રહેશે અને જ્યારે શૌચાલય બનશે ત્યારે જ તે સાસરે પાછી આવશે. વાસ્તવમાં આ ઘટના બની મધ્યપ્રદેશના ટીકમગઢ જિલ્લાની, જ્યાં એક પરિવાર શૌચાલયને કારણે તૂટવાની આરે પહોંચ્યો છે. ગામની એક મહિલા મંજુ તેના પતિ રાકેશ ભટ્ટને કહી રહી છે કે ઘરમાં શૌચાલય બનાવી આપો, નહીતર તો ડાયવોર્સ લઈ લો. સરકારની મદદથી બનાવી અપાતા શૌચાલયની માંગણી કરતા ગ્રામ પંચાયતના સચિવ પતિ સાથે દુર્વ્યવહાર અને ધમકીઓ આપી રહ્યા છે.
हम इसलिए तोड़ रहे हैं कि हमारे घर में शौचालय नहीं है, हमें बाहर जाने पड़ता है, तो शौचालय करने के लिए तो हमें शर्म भी लगती है, तो इसलिए हम तोड़ रहे हैं। शौचालय बन जाएगा तो नहीं तोड़ेंगे हम शादी।
તો બીજી તરફ પતિનું કહેવું છે કે તે ગરીબ છે અને તેની પાસે એટલા પૈસા નથી કે તે તરત જ શૌચાલય બનાવી શકે. આ સમગ્ર મામલે જિલ્લા પંચાયતના સીઈઓનું કહેવું છે કે શૌચાલય નિર્માણ મામલે તપાસ બાદ જરૂરી કાર્યવાહી થશે. તો મંજુની આ જીત પર તમારું શું કહેવું છે તે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવો.